જય દ્વારકાધીશ, જય માતાજી. આપણે બધા હતા આજ કેનલે મારા ભાઈબંધો સાથે, જેમ કે કેનાલનું થોડું રિપેરિંગ કામ ચાલુ હતું. તમારે જવું હોય તો મારા બધા ભાઈબંધ જેવી નવરી કરે છે. હું તમને બતાવું, એક અમારો બંકો એક આ છે અને એક અમારે જુઓ, આ જુઓ તો આ સેલ્ફીના શોખીન માણસો આજ હમણાં પડ્યા ને માતાની શોખને અમારે પડવું પડે દોઢા પકડી પકડીને બચાવવા. હે હા બંકો, હવે બંધ કરો ફોટા પાડવાનું. જો મિત્રો, આ અમારે કેનાલ છે, રિપેરિંગ કામ ચાલુ છે, એટલા માટે જેસીબી ચાલુ છે. વરસાદનું ધોવાણ થાય એટલા માટે અમારે આ બધું અમુક કરવું પડે. જેસીબી કામ ચાલુ છે. અમારે બધા ભાઈઓ આવ્યા હતા, બધા અહીંયા જો હવે બધા નવા નવા આઈફોન લીધા એટલે બધા બગડ્યા હમણાં. ગાડીમાં ઓલો વાયર અટકાઈ ગયો પગમાં, મેહુલભાઈ ભોંય પડી ગયા વાયર કાઢતા કાઢતા. તો અમાર મેહુલ, અમારો સુપરવાઇઝર સાહેબ અમારું કામ કરાવવા આવ્યા. સાહેબ, ઓ સાહેબ, કામ બરોબર કરાવજો. હલવાણા તારા દાડા હલવાણા આ એ પડે નહીં બંકો અમારે. કીર્તિભાઈ કાંઈ કહેવા માંગશો? શું થયું હે?
अरे कहना क्या चाहते हो?
હા, સારું હતું, હાલો. કેનાલનું કામ ચાલુ છે. વરસાદ આવ્યો તો થોડું ઠંડુ પડી ગયું, કેનાલનું કામ ચાલુ છે. જોજે લારે હમું દિવાળી ભોંય ના પાડે વાળો તો આ એને કા ટેકરો ટેકરો લઈ લે ને આને ક્યાં બાજુ બીજી માટી નાખાઈ હતી ને આપણે ઓલી પડી. બસ આ કોન્ક્રીટ વાળું તોડે નહીં સારું. જોઈએ, રિવર્સમાં ગાડી લઈ જવાની છે તો હું આવું મારા મિત્રને શૂટ કરવા માટે.
ગેટ બતાવી દો આપણે મિત્રોને બધાને. મુંબઈ ગેટ બતાવી દો. પછી તો આ છે મિત્રો આપણા વિસલપરના ગેટ. વિસલપરના ગેટ બતાવો. આ છે બાજુ. પાંચસો મીટર દૂર લઈ જવાની એમને રેસમાં દોસ્તો. તો આપણો જો આ આટલો તૂટી ગયો હતો, જેસીબી આપણું આવી ગયું છે. કામ ચાલુ છે, ગાડી ભરેલી પડી છે. આપણા મિત્રો, ભાઈબંધો, દોસ્તો, અમુક કરવું પડશે, કોઈને તકલીફ ના પડે. વરસાદનું ઘણું ધોવાઈ ગયું છે. કેટલી બધી લાઈનો છે. જો મિત્રો, આપણે અત્યારે હાજ થઈ ગઈ છે ને કામ ચાલુ, પણ જેસીબી વાળો એવો ડ્રાઈવર છે ને યાર કે ઓપરેટર એને થોડી ઓછી ફાવે છે. હવે આ જો આને આજે પલટી ઘરે કરો એવી રીતના ફસાવી નાખી છે. જોવો તો આજે માન માન કરીને કાઢે તો થાય ને આજે જેસીબી પલટી મારી જશે. ये तो ये क्या हो गया है?
आपको एक चीज दिखाता हूँ, इधर आओ।
હલો મિત્રો, થઈ ગઈ હતી સાંજ, જેસીબી ફસાઈ ગયો તો બીજો ઓપરેટર બોલાયો અમે અને ઓપરેટરે જેસીબી કાઢી અને હવે કોઈ છે નહીં, બધા જેસીબી ભાઈબંધો બધા હાલ્યા છે ઘરે અને હું જેસીબી વાળો છીએ. તો મેં થોડુંક એક જો થોડુંક કામ બાકી હતું, કામ બામ કરાવીને પછી નીકળીએ. ટાઈમ તો થઈ ગયો હતો, સાત તો વાગી ગયા કે આના આ કામ રહી ગયું એટલે આજે થોડા મોડું થઈ જશે.